નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાંથી દારૂની મહેફિલ ઝડપાઈ છે. સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં થર્ટી ફર્સ્ટની રાત્રે વિદ્યાર્થીઓ દારૂની મહેફિલ કરી રહ્યા હતા. તે સમયે સમરસ બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ ઝડપાઈ હતી. દારૂના પેગ બનાવી ચીયર્સની બૂમો પાડતા વિદ્યાર્થીઓ પર યુનિવર્સિટીના રજિસ્ટ્રારે રેડ કરી હતી. રેડમાં હોસ્ટેલની રૂમમાં દારૂની મહેફિલ માણતા છ વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા. છ વિદ્યાર્થીઓ પૈકી પાંચ ભાગી ગયા હતા, જ્યારે એક જ વિદ્યાર્થી પકડાઈ ગયો હતો. આ એક વિદ્યાર્થી તો પહેલા માળેથી કૂદી ભાગ્યો હતો. છ પૈકી બે યુવકો યુનિવર્સિટી બહાર હતા. એકને પકડી પાડીને પોલીસને સોંપ્યો છે. યુનિવર્સિટીએ ચારેય વિદ્યાર્થીના પ્રવેશ રદ કર્યા છે, ત્યારે હોસ્ટેલના વોર્ડનને મેમો આપવામાં આવ્યો છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આરસી ગઢવીએ સમરસ હોસ્ટેલના રૂમ નંબર એકસો છ માં રેડ કરી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.